શહેરના કપરા વિસ્તારમાં અસામાજિક તત્વોનો ત્રાસ વધતા સ્થાનિક રહીશો દ્વારા આ મામલે સી ડિવિઝન પોલીસ મથક ખાતે રજૂઆત કરાઈ હતી. રજૂઆતમાં જણાવાયેલ કે શહેરના કપરા વિસ્તારમાં બાબા ગેંગ દ્વારા ગરીબ અને નાના માણસોને તીક્ષ્ણ હથિયાર વડે અવારનવાર હુમલાઓ કરી ઈજા પહોંચાડવામાં આવી રહી છે. બાબા ગેંગ દ્વારા આ વિસ્તારમાં આતંક ફેલાવવામાં આવી રહ્યો હોય, પોલીસ તંત્ર દ્વારા સત્વરે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
એ એમ કહે છે કે અમે લખી લઈશું બેન. પછી લખ્યા પછી કોઈ જાતના જવાબ જ નથી. 4 દીતા અમારી ગાડી ત્યાં પડી છે સાઈડ ફળીના ચોકમાં. આ વરસ દીતા જૂની અદાવત હાલે છે. છોકરાને ત્યાંથી નીકળે એટલે ઘા કરે છે એ લોકો. એ લોકોનો ફૂલ ત્રાસ છે. એ છોકરાને છે એકાબીજીને બચાવ્યા ને એમાં એ 25થી 30 જણાની ટોળકી જ છે આખી બાબા ગેંગની. તલવારું, ધારિયા, કોવાળી, કેમ્પ હોય છે, ફરસા હોય છે એ લોકો પાસે. ખુલ્લે આમ લઈને નીકળે છે અમારા ઘર પાસેથી.